આજના દિવસે ફક્ત 28 વર્ષના નારાયણ સ્વરૂપ સ્વામીને પોતાના અનુગામી તરીકે પ્રમુખ પદે આરૂણ કર્યા અને આ રીતે સમગ્ર વિશ્વને મળ્યા પ્રમુખ સ્વામી મહારાજ પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે પ્રમુખ પદ સત્તા સૂચક નહીં પરંતુ સેવા પ્રેરક હોય તો જ સંસ્થાનો ઉત્કર્ષ થાય સમગ્ર જીવનમાં દરમિયાન આ જ રીતે જીવનારા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પૂજ્ય સંતો અને હરિભક્તોએ જહેમત કરી ચુમોતેરમાં પ્રમુખ વર્ણિ દિવસ અન્વયે ફળોમાં શિરમોર એવી તમામ બત્રીસ જાતની કેરીઓ એકત્રિત કરી

પદયાત્રીઓ દર વર્ષે અટલાદ્રાથી ચાલી અને ચાણસદ મંદિરે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિભાવ અર્પણ કરવા માટે દર વર્ષે આ રીતે આવીએ છીએ રામરાયણ ભગવાનની જે અક્ષર પુરસદુ મહારાજની જય પ્રમુખ સ્વામી મહારાજની જય મહંત સ્વામી મહારાજની જે સુરત અક્ષરધામ મહોત્સવની જય કાર્યકર સુવર્ણ મહોત્સવની જય આજે અમે આ પદયાત્રા કરી રહ્યા છીએ પ્રમુખ સ્વામી મહારાજના ચુંબોતેરમાં પ્રમુખ વર્ણિ દિન નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજને ભક્તિ અર્પણ કરવા સારું આજે સવારે અમે પાંચ વાગ્યાથી દાદા મંદિરથી પદયાત્રા કરવા નીકળ્યા છે એટલે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજનો ચુમ્મ્બોતેરમાં આ પ્રમુખ દિન છે એ નિમિત્તે અમે આ પદયાત્રા કરી રહ્યા છીએ સ્વામિનારાયણ જય સ્વામી જયસ્વામી સ્વામિરાયણ ભગવાનની છે આ છે સ્વામી મહારાજનો પ્રમુખ વર્ણિત દિન એટલે શાસ્ત્રીજી મહારાજ ઓગણીસો ને એકાવનની અંદર નાઇન્ટીન ફિફ્ટી વનમાં પ્રમુખ સાંઈ મહારાજની ચાદર ઉભાડી હતી એ નિમિત્તે દર વર્ષે આજે અટલાદરાથી ઘણા બધા હરિભક્તો પ્રમુખ સ્વામીનું જન્મસ્થાન એવા ચાણસદની અંદર પદયાત્રા માટે જતા હોય છે આજના દિવસે લગભગ ચાર હજારથી વધારે હરિભક્તો સવારે સાડા પાંચ વાગે અટલાદરા મંદિરેથી નીકળ્યા છે અને ચાણસદની અંદર લગભગ બે અઢી કલાકની અંદર એ લોકો ત્યાં પહોંચશે સારામાં સારા ત્યાં દર્શન થશે પછી ત્યાં નાસ્તો વગેરે કરીને ફરી પાછા પોતાના નોકરી ધંધાની અંદર બધા જશે આ રીતે દર વર્ષે ભક્તિભાવપૂર્વક આટલા બધા હરિભક્તો એની અંદર ઘણા બધા નાના બાળકો પણ છે યુવકો પણ જે લોકો આજકાલ યુવા પેઢી કોઈ લગભગ એક્ટિવા કે કોઈ સ્કૂટર વગર નીચે ચાલતા નથી પરંતુ એટલો બધો ભક્તિભાવ આ લોકોની અંદર છે યુવા પેઢીમાં પણ અને ગઈકાલે તો વરસાદ ઘણો બધો પડ્યો એટલે વાતાવરણ પણ ઠંડક છે અને ઘણી જગ્યા અમુક હજી પાણી ભરાયેલા છે પણ છતાં પણ હરિભક્તો ભક્તિભાવપૂર્વક આ રીતે જઈ રહ્યા છે દર વર્ષે આવી રીતે જતા હોય છે બીજા બધા ગામોમાંથી પણ ઘણા બધા સંતો આજે પધારવાના છે હરિભક્તો પણ ઘણા બધા બીજા બધા આવશે અને આવી પદયાત્રા ઘણા હરિભક્તો રેગ્યુલર દર મહિને ઘણા કરતા હોય છે ઘણા દર પૂનમે કરતા હોય છે અને એ પ્રકારે ભક્તિભાવ બધા અદા કરે છે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને સંતોના ચરણોમાં દરેકના દેશકાળ સારા થાય દરેકની અંદર ભક્તિભાવના જાગૃત થાય અને પ્રમુખ સાંઈ મહારાજના આદેશ એમના ઉપદેશ મુજબ આપણું જીવન બને જય સ્વામિનારાયણ